આગળ વાત કરીએ તો Vadodara ના પ્રતાપનગર વિસ્તારમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં 5થી વધુ વીજ થાંભલા ધરાશયી થતા એસ્ટેટનો મુખ્ય માર્ગ બંધ થયો છે. ઘટના સમયે લોકો ઓફિસમાં હોવાથી મોટી જાનહાનિ ટળી છે. વીજ પુરવઠો ખોરવાતા એસ્ટેટના તમામ ઉદ્યોગ બંધ રાખવાની ફરજ પડી છે. આના કારણે ઉત્પાદન એકમોને લાખો રૂપિયાનું નુકસાન થવાની પણ ભીતિ છે. સ્થાનિકોને ઉદ્યોગકારોએ વહેલામાં વહેલી તકે માર્ગ ખુલ્લો કરી અને વીજ પુરવઠો ફરી શરૂ કરવાની માંગ કરી છે. તો Vadodara શહેરમાં 5થી વધુ વીજ પોલ ધરાશયી થઈ ગયા છે.
એના વાયરો બાયરો તૂટીને થાંભલા બીજા પડી ગયેલ છે. હજુ લગીને કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. હું જેથી તંત્રને જાણ જેટલું બને તેમ વહેલું તકે પતાવે તો આ રોડ ચાલુ થાય. હું અવર જવરમાં તકલીફ પડી રહેલ છે, હું કમ્પ્યુટર બંધ પડેલ છે. હું જેમ બને તેમ વહેલું કરે.
તો પ્રતાપનગર વિસ્તારમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ઘટના બની છે. 5 જેટલા વીજ પોલ ધરાશયી થતા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો માર્ગ પણ બંધ થઈ ગયો છે. આ સાથે જ વીજ પુરવઠો ખોરવાતા તમામ ઉદ્યોગો બંધ રાખવાની ફરજ પણ પડી છે, જેના કારણે લાખોનું નુકસાન થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. Vadodara શહેરમાં 5થી વધુ વીજ પોલ ધરાશયી થઈ ગયા છે. તો ઘટના સમયે લોકો ઓફિસમાં હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ છે. વીજ પુરવઠો ખોરવાતા એસ્ટેટના તમામ ઉદ્યોગ બંધ રાખવાની ફરજ પડી છે અને જેના કારણે ઉત્પાદન એકમોને લાખો રૂપિયાનું નુકસાન થવાની પણ ભીતિ છે. સ્થાનિકોને ઉદ્યોગકારો હવે વહેલામાં વહેલી તકે માર્ગ ખુલ્લો કરી ફરી વીજ પુરવઠો શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. તો Vadodara ના પ્રતાપનગર વિસ્તારમાં આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં 5થી વધુ વીજ થાંભલા ધરાશયી થતા એસ્ટેટનો મુખ્ય માર્ગ બંધ થયો. 5 જેટલા વીજ પોલ ધરાશયી થતા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો માર્ગ બંધ થયો હતો. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, 5 જેટલા વીજ પોલ પડી ગયા છે, શું વિગતો મળી રહી છે?
જે ચોક્કસ આ પ્રતાપનગર રોડ પર આવેલું ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે કે જ્યાં આગળ વીજપોલ જે છે એ પડી જવાની ઘટના સામે આવી છે. આ વીજપોલ પડી જતાની સાથે જ કહેવાય છે કે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં લાઇટો બંધ કરી દેવામાં આવી છે. બની શકે કે આ જે વીજપોલની કામગીરી કરતા 2 થી 3 દાડા થાય એટલે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ બંધ રાખવાનું હોવાથી લાખો રૂપિયાનું જે ઉત્પાદન એકમો છે એને નુકસાન જવાની પૂરેપૂરી સંભાવના છે. જે રીતે વડોદરાને 90 કરતા વધુ કિલોમીટર ઝડપે પવન ફૂંકાયું, વાવાઝોડું ફૂંકાયું અને વડોદરા ધમરોળ્યું હતું. જે રીતે ઘટનાક્રમ સર્જાયો હતો તે બાદ હવે પોલ પડવાના, વીજ વાયરો તૂટવાના અને જે છે એ ઝાડ પડવા સહિતના અસંખ્ય બનાવો જે નોંધપાત્ર રીતે વધારો થઈ રહ્યો છે, જે ચિંતાજનક જરૂર કહી શકાય. જી.
જી રૂપેશ, આ જે જગ્યાએ આ વીજ પોલ પડી ગયા છે ત્યાં શું હજુ પણ લોકોની અવરજવર ચાલુ છે અને આ રસ્તો ક્યાં સુધી ખુલશે?
રસ્તો બની શકે કે વીજ પોલની કામગીરી કરતા 3 દિવસ થશે, પણ આ વીજ પોલ હટાવવાની જે કામગીરી છે આજે આ દિવસ દરમિયાન ચાલી શકે છે, કારણ કે વીજ પોલ હટાવવા એટલા જ જરૂર છે. વીજ પુરવઠો તો બંધ કરી દેવામાં આવ્યો છે. આ વીજ પોલની જે દુરસ્ત કરવાની કામગીરી છે એ 3 દિવસ ચાલી શકે એમ છે અને એટલે કદાચ બની શકે કે વીજ પુરવઠો આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ 3 દિવસ ના મળે એટલે 3 દિવસ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટો બંધ રહે એવી પૂરેપૂરી સંભાવનાઓ હાલ નજરે પડી રહી છે. જી.
જી, 3 દિવસ બંધ રહેવાની શક્યતાઓ તમે કહી રહ્યા છો, ત્યારે ઉત્પાદન એકમોને પણ લાખો રૂપિયાનું નુકસાન થશે, તેમનું શું કહેવું છે?
3 દિવસ બંધ રહેવાની.
ઉત્પાદન એકમો પણ કદાચ કહી શકાય કે આ ઘટનાને પગલે ચોંકી ઉઠ્યું છે, જે પરંતુ જે છે એ કહેવાય કે કુદરત સામે માનવી લાચાર હોય અને તમામ આયોજનો અગાઉથી તંત્રએ જો કર્યા હોત અને ટીમો એક્શન પ્લાન તૈયાર કર્યો હોત, કારણ કે આ પ્રકારે વાવાઝોડું આવવાનો, વરસાદ કમોસમી પડવાની વાત તો અગાઉથી જ બહાર આવી ચૂકી હતી. તંત્રએ જો કોઈ એક્શન પ્લાન તૈયાર કર્યો હોત, આના માટે ટીમો તૈયાર રાખી હોત તો કદાચ ઓછું નુકસાન થત અથવા ઝડપથી કામગીરી થઈ શકી હોત. પરંતુ અત્યારથી જ કહી દેવામાં આવ્યું છે કે 2 થી 3 દિવસ આ વીજ પોલની કામગીરી સહિતની વડોદરાને બેઠું થતા કહી શકાય કે 3 થી 4 દિવસ જરૂર લાગશે અને આજે પણ પાછી એ પ્રકારની વરસાદ પડવાની સંભાવનાઓ છે. એટલે ભગવાનનો એક કહીએ કે ભગવાનને વિનંતી કરીએ કે પવન ફૂંકાતાની સાથે વરસાદ ના પડે તો સારું, નહીં તો ફરી એની જ દશા વડોદરામાં આવી શકે એમ છે. જી.
જી રૂપેશ, જે વીજ પુરવઠો ખોરવાયો છે તેની અસર શું મશીનરી અને રો મટીરીયલ પર પડી છે ખરી?
મટીરિયલ પર પડેલી સંભાવના ઓછી છે, પણ ઉત્પાદન એકમો જે છે એને ચોક્કસ અસર પડી શકે, કારણ કે મટીરિયલ જો એમની પાસે આવ્યું હશે પણ ઉત્પાદન જ નહીં થઈ શકે તો એ મુશ્કેલી સર્જાઈ શકે એમ છે. એટલે ઉત્પાદિત એકમો જે છે એને ચોક્કસ અસરો પડી શકે એવી સંભાવનાઓ હાલ જણાઈ રહી છે. જી.
જી, આભાર રૂપેશ સમગ્ર માહિતી આપવા માટે.